ધરમપુરના જાગીરી પ્રાથમિક શાળાના મકાનનું લોકાર્પણ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરના હસ્તે કરાયું. તારીખ ત્રણ ફેબ્રુઆરી સોમવારના રોજ ચાર કલાકે યોજાયેલા કાર્યક્રમની મળતી માહિતી મુજબ, આદિવાસીઓ આજે શિક્ષિત દીક્ષિત થઈને તેમના પરિવર્તન લાવી રહ્યા છે, ત્યારે ધરમપુર તાલુકાના જાગીરી પ્રાથમિક શાળાના મકાનના લોકાર્પણ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ અને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ વિભાગના શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું. આ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ધરમપુર તાલુકા પંચાયતના પ્રમુખ પિયુષભાઈ મહાલા ઉપસ્થિત રહ્યા હતા અને ત્રેસઠ લાખના ખર્ચે નિર્માણ થયેલા જાગીરી પ્રાથમિક શાળાના મકાનનું લોકાર્પણ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું.
અત્યારે બધી જ વ્યવસ્થા, interactive panel, smart class, computer lab અને મોદી સાહેબ કહે કે મારે એકવીસમી સદીમાં આપણા બાળકો ટેકનોલોજીથી વંચિત ના રહે એના માટે તમામને ટેકનોલોજીથી જાગૃત બનીને વિદ્યાર્થીઓ આગળ વધે એના માટેની વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. પહેલા શું છે કે વાંચતા લખતા નહીં આવડે ને અભણ કહેતા હતા, અભણ. વાંચતા લખતા ના આવડે એ અશિક્ષિત, અભણ. હવે જમાનો બદલાઈ ગયો અને વાંચતા લખતા નહીં આવડે એ અભણ નહીં. હવે જેને કોમ્પ્યુટરનું જ્ઞાન જ્ઞાન ના હોય, આ સ્માર્ટ ક્લાસ, ઇન્ટરેક્ટ પેનલ જેનું ઓપરેટ કરતા નહીં આવડે એ બધા અભણ. એટલે એ દિશામાં આમ આપણા આપણી આપણી આવનારી પેઢી આગળ વધે એના માટેની વ્યવસ્થા રાજ્ય સરકારે મિત્રો કરી છે.